કવિતાનું શીર્ષક દરેક શબ્દોની અસર. તમારા દરેક શબ્દોની અસર મારા દિલ પર થાય છે. હું લોકોને કહું, મેં તમારામાં ઘણું બધું જોયું છે. હવે લોકોને કેમ સમજાવું, મેં તમારામાં ઘણું બધું જોયું. એટલે જ તમારા દરેક શબ્દની અસર મારા દિલ પર થાય છે. લોકો કહે, તમે આવ્યા તો હું બદલાઈ, પણ ભગવાનની મરજી હતી. એટલે જ તમારા દરેક શબ્દોની અસર મારા દિલ પર થાય છે. મંજૂર હતો ઈશ્વરને પહેલેથી આપણો મેળાપ, એટલે જ તમારા દરેક શબ્દની અસર મારા દિલ પર થાય છે. જાણે અજાણે સંબંધમાં કંઈક ભૂલ કરી હશે તો માફ કરજો, એટલે જ તમારા શબ્દોની અસર મારા દિલ પર થાય છે. તમે ઈશ્વર તરફથી મળેલો હકારાત્મક સંદેશ છો મારા, એટલે જ તમારા શબ્દોની અસર મારા દિલ પર થાય છે. ઘણું બધું નજરઅંદાજ કરીને અંગત રીતે સંબંધ નિભાવું છું, એટલે જ તમારા શબ્દોની અસર મારા દિલ પર થાય છે. કવિશાની કલમ, દીપાલીની પ્રસ્તુતિ. Thank you, thank you, thank you.